બોટાદના બરવાળાના ભીમનાથ ગામે હુમલો કરનારા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પરિવાર પર જીવલેણ હુમલો કરનારા છ આરોપીઓને પોલીસે પોલીસ હજુ સુધી નથી પકડી શકી અને આરોપીઓને અપશબ્દો બોલવાની ના કહેતા પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. લાકડી અને દંડા વડે પરિવાર પર આરોપીઓ તૂટી પડ્યા હતા. પોલારપુર ગામના સરપંચના પુત્ર સહિત છ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. પોલારપુરના સરપંચ વાસુદેવ ચુડાસમાના પુત્ર કાના સહિતના શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે અને હુમલામાં ભીમનાથ ગામના એક જ પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો ધનજીભાઈ મિયાણીના પરિવાર પર હુમલો કરનારા આરોપીઓને શોધી રહી છે બરવાળા પોલીસ. તો વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ બારૈયા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, અત્યાર સુધી આ આરોપીઓ નથી પકડી શકી પોલીસ, શું વધુ વિગતો તેને લઈને?
એની વાત કરીએ તો ગઈકાલે તે જિલ્લાનું જે બરવાળા તાલુકાનું ભીમનાથ ગામ આવેલું છે, ભીમનાથ ગામે તે એક શેરીની અંદર પડોશમાં કોઈ પોલારપુર ગામના સરપંચના પુત્ર સહિતના છ જેટલા લોકો બીભત્સ ગાળો બોલતા હતા. જેના કારણે જે આ ધનજીભાઈ જે છે તેઓએ તેઓને ના પાડી હતી કે ભાઈ અહીંયા તમે બૈરાઓ બે બહેનો બેઠા છે, મહિલાઓ છે, બીભત્સ શબ્દોનો ઉલ્લેખ ન કરો. ત્યારે ત્યાં આ તમામ જે છ છ લોકો છે એ આ ધનજીભાઈ અને તેના પરિવાર એટલે કે કુલ ચાર લોકો ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. લાકડીઓ અને પાઇપ દ્વારા હુમલો કર્યો હતો અને તેની અંદર એક જ પરિવારના ચારે ચાર બે મહિલાઓ સહિત ચાર સભ્યોને ઈજા થઈ હતી અને તેઓને ધંધુકાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ છ શખ્સો દ્વારા બરવાળા પોલીસ ફરિયાદ પણ દાખલ કરી, પણ હજુ સુધી બરવાળા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તેની શોધખોળ શરૂ છે, પણ તમામ જે આરોપીઓ છે એ પોલીસ પકડથી દૂર છે. જી
જી રાજુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આ બોટાદના બરવાળામાં ઘટના બની છે, જ્યાં ભીમનાથ ગામે હુમલો કરનારા આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પરિવાર પર જીવલેણ હુમલો કરનારા છ આરોપીઓને પોલીસ હજુ સુધી નથી પકડી શકી અને આરોપીઓને અપશબ્દો બોલવાની ના કહેતા પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. લાકડી અને દંડા વડે પરિવાર પર તૂટી પડ્યા હતા આરોપીઓ. તો આ હુમલામાં ઈજાગ્રસ્તો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પડખે બાજુમાં મારવા આવ્યા ને ભૂંડા બોલી બોલતા હતા, અમે ના પાડી કે ભૂંડા ન બોલશો એમ, તો એમને પડ્યા મૂક્યા ને અમારી ઉપર ઉતરી.
શેના શેનાથી માર્યા?
પાઇપ લાકડા એવું લીધું હતું, પાઇપ ને લાકડા ને.
કેટલા જણને માર્યા?
એટલા પંદર સત્તર જણા હતા.
પડખેના ઘરે બારતા હતા, બેન દીકરીઓ અમારે બેઠા હતા, તો ગાયું બોલતા હતા. મેં ના પાડી કે એટલે ગાયું ન બોલતા કે, તો અમારી ઉપર હુમલો કર્યો.
મારે
કેટલા લોકો હતા હુમલા કરવા?
એ તો સત્તર અઢાર જણા હતા.
તો હુમલામાં ભીમનાથ ગામના એક જ પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. હુમલો કરનારા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. પરિવાર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને પરિવાર પર છ આરોપીઓએ હુમલો કર્યો હતો. પોલીસ જેને હજુ સુધી નથી પકડી શકી. ઈજાગ્રસ્તો પણ હાલ સારવાર હેઠળ છે અને આરોપીઓને અપશબ્દો કહેતા કહેવાની ના પાડતા આ વિવાદ સર્જાયો હતો અને સરપંચના પરિવારના સભ્યોએ આરોપીઓએ ઈજાગ્રસ્ત પરિવાર પર હુમલો કર્યો અને પાલનપુરના સરપંચ વાસુદેવ ચુડાસમાના પુત્ર કાના સહિતના શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેને હજુ સુધી પોલીસ પકડી નથી શકી. અને હુમલામાં ભીમનાથ ગામના એક જ પરિવારના ચાર સભ્યો પર હુમલો કરવામાં આવ્યો હતો. બોટાદના બરવાળાના ભીમનાથ ગામે હુમલો કરનારા હજુ પણ પોલીસ પકડથી દૂર છે. એક એક નાનકડી બાબતને લઈને પહેલા તો બોલાચાલી થઈ અને બોલાચાલી ઉગ્ર બનતા જ્યારે આ પીડિત પરિવારે આરોપીઓને અપશબ્દો બોલવાની ના કીધી હતી, ત્યારબાદ આ આરોપીઓએ હુમલો કર્યો હતો. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે સંવાદદાતા હરિઓમ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હરિઓમ, આપ ધંધુકા હોસ્પિટલથી ત્યાંથી જોડાયા છો. હાલ ઈજાગ્રસ્તોની હાલત શું છે અને આગળ કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે, શું છે વધુ વિગતો?
જી વિની, ગઈકાલે ભીમનાથ ખાતે ઘટેલી આ ઘટના છે અને એમાં જે એક વ્યક્તિ છે છનાભાઈ, તેમને માથામાં ગંભીર ઈજાઓ થઈ છે, બાર ટાંકાઓ આવેલા છે અને ડોક્ટરોની સતત નિગરાણી હેઠળ હાલ પણ તેઓ સારવાર લઈ રહ્યા છે. જ્યારે અન્ય બે મહિલાઓ છે તેમને પણ ઈજાઓ થઈ છે. એકને હાથ પર ઈજા થવાથી તેમને પણ હાલ કુલ જે ચાર ત્રણ કે ચાર લોકો જે છે અહીંયા હોસ્પિટલમાં દાખલ, તેમાંથી એકની હાલત થોડી ક્રિટિકલ બતાવાઈ રહી છે, જેના કારણે ડોક્ટરોએ હજી તેમને ડિસ્ચાર્જ આપ્યું નથી. સામે પોલીસ હજુ સુધી આરોપીઓને પકડવામાં સફળ થઈ નથી. જી.
જી હરિઓમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જેમ અમારા સંવાદદાતાએ પણ જણાવ્યું છે કે ઈજાગ્રસ્તોની હાલત અત્યારે ક્રિટિકલ છે, ગંભીર છે અને તેમને ડિસ્ચાર્જ નથી આપવામાં આવ્યો.